થઈ ગઈ છે ગાઈઝ. આજે છે આઠમ અને તમને બધાને જ ખબર છે કે ચૈત્રી આઠમ એ બહુ મોટી આઠમ હોય છે માતાજીની.
ખોડિયાર માત કી જય.
અમે કેટલા નસીબદાર છે, પહેલેથી તે હજુ સુધી સાસરીમાં અમે એન્જોય
કરવા મળે છે, સાસરી માલવા મળે છે. મમ્મી કાલે એવું કહેતા હતા.
એટલું તો અમને બી સાસરીમાં નથી
મળ્યું જેટલું એમને મળ્યું. પ્લીઝ, અહીંયા શાક અને આ ગરમા ગરમ પૂરી રેડી થઈ ગઈ છે, તો ચલો તમે પણ જમવા ચલો. અંબે માત કી, ખોડિયાર માત કી. મારો ગોયણો જો ભાઈ, નાના નાના સ્ટૂલમાં એના કેવો બેઠો બેઠો ખાય છે. તો ગાઈઝ, અહીંયા બધે જ હવન અને બધે મંદિરોમાં એટલી ભીડ છે ને, મતલબ જ્યાં જો ને ત્યાં યજ્ઞ ને બધું થયું હતું. તો ગાઈઝ, આ છે પ્રસાદ માતાજીનો.
એ જમવાનું સરસ હતું, પણ માતાજીની પ્રસાદી હતી ને એટલે એનો ભાવ અંદર હતો એટલે મજા આવે.
એટલે ડબલ વધારે ટેસ્ટી ટેસ્ટી બહુ જ હતું, બહુ મજા આવી ગઈ. અને ના કહેવાય, મારી ઈચ્છા નથી આટલું વહેલું જમવાની, મજા આવે.
ફર્સ્ટ ટાઈમ આમ કિનલ આમ ડીશ ભરીને
પ્રોપર જમી.
એવું મેં જોયું.
હા, નહીં તો મારું ખાવાનું દીદી કે
ફ્રોકમાં મળ્યા તમે.
મમ્મી આવું ફ્રોક પહેર્યું છે.
મેં કીધું આઈ એમ ઇન્ડિયન નહીં, આઈ એમ અમેરિકન.
અરે, અને પપ્પા, પપ્પા.
Hello guys, welcome to our channel. So guys, અત્યારે વાગી ગયા છે 9 અને ગીનું કરી રહી છે રસોઈની તૈયારી.
તૈયારી નહીં, ઓલમોસ્ટ રસોઈ થઈ ગઈ છે ગાઈઝ. આજે છે આઠમ અને તમને બધાને જ ખબર છે કે ચૈત્રી આઠમ એ બહુ મોટી આઠમ હોય છે માતાજીની.
ખોડિયાર માત કી જય.
જય. અત્યારે ઓલમોસ્ટ મારે જો મસ્ત, એક મિનિટ બતાવી દો બધાને મેં.
બટાકા ટમેટાનું શાક, અહીંયા ચા થઈ રહી છે, અહીંયા પરોઠા થઈ રહ્યા છે.
બટાકા. એ નાસ્તા માટે થઈ રહ્યા છે અને આ જે પરોઠા છે ને એ બંબુના ટિફિન માટે થઈ ગયા છે.
Already પરોઠા done છે. વાવ.
બસ હવે અમે લોકો ફટાફટ નાસ્તો કરી લઈએ, કેમ કે મને યાર આજે ખબર નહીં બહુ ભૂખ લાગી છે સવાર સવાર.
અને મને બી ભૂખ જ લાગી જબરજસ્ત.
હા, એટલે ફટાફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી તમે પહોંચો office on time as always, જેમ લેટ ના કરતા.
હા, ચલો ફટાફટ.
અને પાછા જલ્દી આવજો. ઓલમોસ્ટ બંબુ જ્યારે હું વહેલા ઉઠાડીને ફટાફટ મોકલું ને, ઓલવેઝ લેટ જ આવે. કાલે 9 વાગે આવ્યા હતા અને કાલે બ્લોગ કેમ નતો આવ્યો ખબર છે? કાલે મતલબ અમે લોકો બેઠા, મમ્મીને બધા વાતો કરી છે, સીધો કરી આરામ કર્યો. મમ્મી લોકોને શું આટલા દિવસ ત્યાં હોસ્પિટલના હાથે ને એ બધું હતું ને, એટલે થાકી ગયા હતા. એટલે મેં કીધું કાલે હેરાન નથી કરવા, આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ. અને કાલે કંઈ એવું હતું બી નહીં, નહીં બંપુ, આમ બેઝિક રૂટીન.
અને આજે તો ખોડિયાર માતાનું હવન બી છે આપણા મંદિરે.
હા, એટલે આજે અમારે ગામમાં પ્રસાદ લેવા પણ જવાનું છે, એટલે એ બધું જોવાની તમને બહુ બહુ મજા આવશે.
પ્લસ સાંજે પ્રસાદ, ભોજન પ્રસાદનું આયોજન.
બસ હવે થોડી વારમાં ચા નાસ્તો કરી લઈએ, પછી તમે ફટાફટ ભાગો હો.
ઓકે.
હેલો મમ્મી, કેમ છો?
ગાઈસ, કેમ છો બધા? હેપી આઠમ.
મજામાં? હેપી આઠમ. કાલે તો બ્લોગ નતો લીધો આપણે, કાલે તમે આરામ કર્યો એટલે મેં કીધું હવે આજે બ્લોગ લઈએ.
ના, હા,
કેમ છો, મજામાં?
ઓકે એકદમ. આજે તો માતાજીની આઠમ છે.
હે ને? હા.
અમારે તો મંદિર છે ને ગામમાં, તો ત્યાં હવન થાય છે, ત્યાં પ્રસાદનું પણ મહત્વ છે.
મહત્વ છે. હા, એટલે હમણાં ગામમાં જઈશું સાંજે.
હમણાં જઈશું સાંજે.
અત્યારે તો હજુ તો 1 વાગે છે, એટલે 4:30 5 વાગે ત્યારે જઈશું.
હા, 4, 4:30 શ્રીફળ ઉમવાનો ટાઈમ હશે.
શું પપ્પા, મજામાં? કેમ છો?
મજામાં મજામાં, સરસ.
કેમ છો? હે ને?
હા, તબિયત સારી.
તબિયત કેવી? સારી છે ને? હા, થાક ઉતર્યો કે નહીં?
હા,
પપ્પા સાસરીમાં રહીને આયા ને મમ્મી?
ઉતરે ઉતરે. હા,
હા, આ જમાઈ કેટલા નસીબદાર છે.
બહુ નસીબદાર બહુ.
પહેલેથી તે હજુ સુધી સાસરીમાં આમ એન્જોય કરવાનું મળે.
હા
કરવા મળે છે, સાસરીમાં માલવા મળે.
ભગવાનની કૃપા.
મમ્મી કાલે એવું કહેતા હતા,
એટલું તો અમને બી સાસરીમાં નથી મળ્યું માલવા, જેટલું જમાઈને મળ્યું છે.
મળ્યું જેટલું એમને મળ્યું.
હા,
સાચી વાત નહીં મમ્મી?
અને બધા કેટલા શંભુલાલ શંભુલાલ કરીને થાકી જાય.
હા હા પપ્પા,
અહીં બેસો, અહીં આવો, અહીં બેસો, અહીં આવો. એટલું માન છે, પણ એ રીતનું નેચર બી છે એમનો.
એમનો નેચર બી એ રીતનો છે.
હા, બહુ વખાણે બધા, ખાલી હું જ નથી વખાણતી.
હા, બધા બહુ વખાણ. ઓલું નહીં કહેતા, ઘર કી મુર્ગી દાલ બરાબર, એવી રીતે.
દાલ એટલે હું ના વખાણું તો મને તો થોડુંક એમનામાં પેલું એ દેખાય, અવગુણ દેખાય.
હા, એ અવગુણ દેખાઈ જાય, પણ બાકી બીજા બધાને તો બિચારાને સાથ.
બીજા બધાને જોડે તો આ હા એવી રીતે કેમ છો, આવો કેમ છો, બધા સારા જ લાગે.
હા. અને આ છે ને, આ ટોયસ કાલે બંપુ લઈને આયા હતા, બહુ મસ્ત છે નહીં પપ્પા? આપણને રમવાની મજા આવે.
સરસ.
નવરી બેઠી હોય ને હું, એટલે હું આ રમ રમ કરું છું. Vardhan, hello, hi, good morning Vardhan. Just હમણાં જ મેં એને ફ્રેશન અપ કરીને હું નીચે લઈને આવી છું. અને અત્યારે હવે વર્ધન છે ને શું પહેરશે? સ્પાઈડરમેન વાળી બંડી પહેરી છે એને, નહીં વર્ધન?
હમ.
ને
હા, હવે તો સમર કલેક્શન બી પહેરવું પડે ને આટલા ઉનાળામાં તો, નહીં વર્ધન?
નહીં.
હે ને?
આ પકડ.
હા.
હાય.
ચલો તો હવે મમ્મી હું પૂરી કરી દઉં એટલે આપણે લોકો જમી લઈએ.
કે
એ ગયો. અને આજ નાનું નાનું સ્ટૂલ લાવી છું હું વર્ધન માટે. અલી વાહ, વર્ધનને છે ને એમાં બેસાડીને હું નવડાવવાનું વિચારું છું, પણ વર્ધન તો છે ને આવી રીતે ગોઠવી અને જો બોલો.
અરે વાહ, ખસી પડે.
પ્લીઝ અહીંયા શાક અને આ ગરમા ગરમ પૂરી રેડી થઈ ગઈ છે, તો ચલો તમે પણ જમવા ચલો. મસ્ત પૂરી બની છે અને શાક પણ બહુ જ સરસ ટેમ્પટિંગ દેખાઈ રહ્યું છે. મેં હજુ ટેસ્ટ નથી કર્યું, પણ હવે બસ જો અમે લોકો જમીશું. ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને અત્યારે અમારા ઘરે કોણ આવ્યું છે જો બતાવો. કોણ ગોયણીઓ આવી ગઈ છે.
આમ કરો.
હેલો, કેમ છો? મજામાં? હવે બીજી 3-4નો વેઇટિંગ ચાલી રહ્યો છે. આ 3 આવી ગયા છે અને અહીંયા જો એમને જોઈને વર્ધન ફોર્મમાં આવી ગયો છે, એને મજા પડી નહીં વર્ધન?
હેલો દીદી, કેમ છો?
હેલો. ફાઈન.
બધા પૂછતા હતા કે તમારા નણંદ કેમ હવે બ્લોગમાં ઓછા દેખાય છે. મેં કીધું એમને નવરાત્રીનું ઓલું અનુષ્ઠાન ચાલે ને એટલે એ રીડિંગ વધારે કરતા હોય છે, એટલે એમને ડિસ્ટર્બ નથી કરતા.
હા, એટલા માટે.
મેં હમણાં જસ્ટ જ ફ્રી થયા નહીં.
હા. યસ.
હાય સોમુ, ક્યાં ગયા ઓલા બધા? હજુ ઓલી છોકરીઓ આવે છે ને? ઓકે.
મને આટલો જ કરવાનું.
તે એટલું જ કરવાનું છે. નાનું સ્ટૂલ. હા,
બધા નાની નાની પીકી આકી
ટિફિન આલવાનો લાવો પાણી. આ તમારા જેઠાણી, આ કોણ? અહીં સામે રહો.
ના, આમ કીધું.
ના, વર્ધન.
યસ.
અને આમાં દીકરાનો છે. એ હા, તમારે આશીર્વાદ દેજો. ये लो, अच्छा लगा? ले પકડ. જય માતાજી. આશીર્વાદ આપવાના હો બધાએ. મારા વર્ધનને આપો આશીર્વાદ. આશીર્વાદ તો આપો. Thank you. લે બેટા, ઊભી ઊભી, લે લે લે. જય શ્રી કૃષ્ણ. ગમ્યું હે ને? મજા આવી ને? ઓકે, એન્જોય કરો. અંબે માત કી, ખોડિયાર માત કી. મારો ગોયણો જો ભાઈ, નાના નાના સ્ટૂલમાં એના કેવો બેઠો બેઠો ખાય છે. ભાઈ, ઓ ભાઈ વદનભાઈ, આશીર્વાદ તો આપો મને, આશીર્વાદ તો આપ. ગયા બધા, આઈસ્ક્રીમ લઈને ગયા.
તો ગાઈઝ, અત્યારે હું, મારા નણંદ અને વર્ધન અમે લોકો નીકળ્યા છીએ ગામમાં દર્શન કરવા માટે અને ત્યાં જઈને તમને લોકોને પણ દર્શન કરાવીશ. એકચ્યુઅલી ફટાફટ રેડી થઈ ગઈ, કેમ કે લેટ થઈ ગયું, 7 વાગી ગયા અને અમે ઓલરેડી બહુ જ લેટ છીએ, એટલે ફટાફટ રેડી થઈને તો બ્લોગ લેવાનો જ રહી ગયો. તો અત્યારે હું ઓન the way ચાલુ વ્હીકલે બ્લોગ લઈ રહી છું. સો ત્યાં જઈને તમને દર્શન કરાવું. એ જોગણીમાં તો ગાઈઝ, અહીંયા બધે જ હવન અને બધે મંદિરોમાં એટલી ભીડ છે ને, મતલબ જ્યાં જો ને ત્યાં યજ્ઞ ને બધું થયું હતું, એટલે ટ્રાફિક પણ સખત છે. થોડું શૂટ કરવું મુશ્કેલ બને છે, પણ હું તમને દર્શન કરવાનો ટ્રાય કરીશ. બધે હવન ચાલી રહ્યા છે અને બહુ જ ભીડ છે, મતલબ દર્શન કરાવવા બહુ મુશ્કેલ બની ગયા છે. એ ખોડિયાર માના મંદિરે ટ્રાય કરીશું દર્શન કરાવવાનો, નહીં વર્ધન, હે ને? હા. તો ગાઈઝ, આ છે પ્રસાદ માતાજીનો અને અહીંયા વર્ધન જો, અને અહીંયા બહુ જ પબ્લિક છે, નહીં દીદી? બધા બહુ ઓળખીતા છે.
યસ, આ જાઓ જમણવાર.
અહીંયા જમણવાર થઈ રહ્યો છે. અહીંયા હું વર્ધનને ખવડાવવાનો ટ્રાય કરી રહી છું, પણ એ ખાતો નથી ને બસ કંકુ હવે આવે એટલે હું તમને મળાવું. વર્ધન, અહીંયા બેટા, રસ્તામાંથી. કારમાં શું નથી બેટા? શું થયું કારને?
એવી રીતે નહીં, હમણાં નતો કહેતો તું.
શું થયું તું બેટા?
કાકાજી દાદી.
ચાર્જિંગ આનુંય નથી.
આનું આનું.
તમે લોકો ઘરે આવી ગયા છે ને બહુ મજા આવી, આમ બહુ જ એન્જોય કર્યું અને મસ્ત ખાવા પીવાનું એટલું સરસ હતું ને આમ બહુ જ મજા આવી ગઈ.
ભાઈ ચલાવશે ને.
અને ખરેખર આજે ગરમીનો અનુભવ થઈ ગયો, નહીં પીનુબેન?
ગરમીનો અનુભવ થઈ ગયો અને એ જમવાનું સરસ હતું, પણ માતાજીની પ્રસાદી હતી ને એટલે એનો ભાવ અંદર હતો, એટલે મજા આવે.
એટલે ડબલ વધારે ટેસ્ટી ટેસ્ટી બહુ જ હતું, બહુ મજા આવી ગઈ.
ટેસ્ટ
અને ના કહેવાય, મારી ઈચ્છા નથી આટલું વહેલું જમવાની, 7 વાગે,
તોય જમી લીધું કિનલે.
તોય મેં જમી લીધું. અને પીનુબેન કે મેં તને પહેલી વાર આટલી ધરાઈને ખાતા જોઈ.
પહેલી વાર,
મેં કીધું મને છે ને મંદિરની પ્રસાદી હોય, આવી રીતના જમણવાર હોય ને માતાજીનો, ભગવાનનો, એ મને ખાવું બહુ જ ગમે અને બહુ મજા આવે.
ફર્સ્ટ ટાઈમ આમ કિનલ આમ ડીશ ભરીને પ્રોપર જમી, એવું મેં જોયું હો.
પ્રોપર જમી. હા, નહીં તો મારું ખાવાનું
આટલું હોય, આટલું હોય.
દીદી કે આવું ઘરે ખાતી હોય તો, મેં કીધું ના ખાય નહીં.
છાસ પી લે પણ ખાય નહીં.
વર્ધન, કારમાં શું નથી?
એ મારો ઉતાર આજ તો બાપા બહુ દાડા થયા.
હા?
છે.
હા, બહુ મજા આવી.
કેવું રહ્યું ગામમાં, મજા આવી?
માતાજીના દર્શન કરવાની એટલી મજા આવી.
નહીં?
બધા જૂના જૂના મળ્યા સગા સંબંધી અને બહુ ખુશ થઈ ગયા કે બહુ દિવસે મળ્યા તમે, અને એ ફ્રોકમાં મળ્યા તમે.
બહુ મજા આવી ગઈ ને? હા, મમ્મી આવું ફ્રોક પહેર્યું છે.
મેં કીધું આઈ એમ ઇન્ડિયન નહીં, આઈ એમ અમેરિકન.
અરે, અને પપ્પા?
હે, આફ્રિકા.
પપ્પા?
અરે એ તો ગામમાં જાય ને તે કોઈને છોડતા જ નથી. કાકા કાકા કાકા.
નહીં, કાકાનું માર્કેટ આવી જાય ગામમાં તો.
અરે અરે કેટલાય કાકા વચ્ચે એકલા.
પપ્પાએ બહુ એન્જોય કર્યું નહીં પપ્પા આજે?
યસ.
પપ્પા 3:30 ના જતા રહ્યા હતા, તો છેક અત્યારે 8:30 9 વાગ્યા ને ત્યારે આયા છે.
તારા હા, આવવાનું મન જ ના થાય. આ તો આપણા લીધે આઈ જાય, નકર ગામમાં જ રહે તો.
આયા, હા, ગામમાં રે પણ મજા આવી ને પપ્પા?
ગામમાં ઘર નહીં રહેતું તો ગામમાં જ રહું. મને બહુ ગમે ગામ, પહેલાથી ગમે.
અરે પપ્પાએ બહુ એન્જોય કર્યું આજે, મેં જોયા બહુ ખુશ હતા નહીં?
ભયા ના.
હા,
અરે મેં જોયા, હું અંદર જાઉં અને એમનું આવું, એટલા આનંદમાં ખુશમાં હતા તું જોઉં તો.
અને એમનું બહાર છે ને વર્ધનનો ફ્રેન્ડ છે યશ. હાય યશ,
હાય કર.
हाय कर. क्या नाम है तुम्हारा?
Maviva.
हाँ,
Nepali.
Nepali.
Nepali नाम है तेरा, ठीक है. इसको सब नेपाली बोलते हैं. વર્ધન, તારા ફ્રેન્ડને બોલાય. તો ગાઈઝ, અત્યારે જો વર્ધન તો સૂઈ ગયો છે. એકચ્યુઅલી ભાઈએ સરખું ખાધું નહોતું ને, એટલે અમે એને લઈ ગયા હતા બહાર ઢોસો ખવડાવવા માટે, અને ત્યાં હું વ્લોગ શૂટ કરવાનું જ ભૂલી ગઈ. વર્ધન સખતનો ક્રેન્કી થયો હતો બરાબરનો, એને ભૂખ લાગી હતી, ઊંઘ આવી હતી, ભાઈએ ટાઈમે ખાધું નહીં, એટલે પછી એવું તો થવાનું જ છે. એટલે ત્યાં મેં બ્લોગ શૂટ ના કર્યો અને બસ હવે જો જસ્ટ ઘરે આવ્યા અને ઓન the way જ વર્ધન સૂઈ ગયો, એટલે હવે મારે પણ સૂઈ જવું છે, કેમ કે વાગી ગયા છે રાતના 12 અને આજે લાગ્યો છે સખતનો થાક. આજનો વ્લોગ તમને જોવાની બહુ મજા આવી હશે. હોપ સો કે તમે સારી રીતે દર્શન પણ કર્યા હશે. મેં મારું બેસ્ટ આપ્યું છે કે તમે બધા દર્શન કરી શકો, એટલીસ્ટ માતાજીના નહીં તો માતાજીના યજ્ઞના પણ દર્શન થાય એવી રીતનું મેં શૂટ કર્યું છે, કેમ કે સખત ભીડ હતી, પ્લસ ગરમી, અને વર્ધનને લઈને હું ગઈ હતી ને એટલી ભીડમાં તો વર્ધન મને ચોંટેલો ને ચોંટેલો, મતલબ ઉતરે જ નહીં નીચે, એટલે પછી મારાથી કોઈ પોસિબિલિટી જ ના થઈ કે હું કંઈક શૂટ કરું, એટલે આવી સિચ્યુએશન હતી. પણ તમે પણ દર્શન કરી જ લીધા હશે, હોપ સો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, અને હા, કાલે બી વ્લોગ જોવાની બહુ મજા આવવાની છે. કાલે કંઈક સ્પેશિયલ થવાનું છે જેના માટે તમને ના કહેવાય, જે જોવા માટે તમને બહુ મજા આવશે. So stay tune for tomorrow. હા, આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કહેજો, અને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.